મારી ધારની હિમાલય આવો મારી ગુગરિયા તકવારીઓ રે. મારી સવા ટોકના ઠાકોર
વારીઓ માતાજી મારો રે,
મારો ગોખરુના ગઢવારો માતાજી
મારો રે,
મારી લીલિયા હડિયા વડવા, મારી કોમન કઠોરી
ખેલાડીઓ
માતાજી મારો
રે.
આ પ્રજા પૂજારોનું
જય કરજો,
મારી નાતનું જય કરજો.
મારે
પૂજારોની ખેતી વાડીએ
વેપાર
મનખન મોનવીએ ઢોર ઢોકે તમે અમીનો પોઢારજો. આવો મારી ગુગરિયા થતવારીઓ, મારી કંચનની ગાદી તમે દેવીઓ. મની મારી હિમાલયની
વખતો રે,
મારી ખાખી બાવાની
ફૂલ માતાજી મારો રે,
મારી સ્વાટોકના ઠાકોર
માતાજી મારો. એ રે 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 રે.
વડો ઠાકોર, વડો ઠાકોર ધારના સુનગડિયા છોરે હાડી કોણ છે પરમાર બેઠેલા. ધારના સુનગડિયા ચોરે વડો ઠાકોર જોવે માં, વડો ઠાકોર જોવે
મારે.
અમલ કટોરે અમલ ભરી રહી, કટોરે મીઠાઈ
ભરી.
તેતર સમણો વેધવાની માટે માં
તેતર સમણો વેદવાના માટે રે.
બેરવડીનો અવતાર ઠાકોરને મોન સકાને આલી રેલો. જવડા ઠાકોર મન હિમાલયો ને તાજામ કરું તો ઠાકોર ધરની ગાદીનું રાજી આલીએ. મારી હિમાલયો ને તાજા કરતો નથી વડો ઠાકોર. મારી સવા ટોકના ઠાકોરની હિમાલયો માર્યો રે. બે બાજુ મે પગ મેલી ઠાકોર ત્રીજી વાર નો લોણ તૈયાર કરવા મળ્યો નથી કરતો તાજા મારી ધારની હિમાલયો
મારી
જરણ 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 માં ભેરવડીનો અવતાર લઈ માતા તમે આલે. ઠાકોર મનમાં યાદ કરતા નથી મારી હિમાલયો રે. ગલીના લોણા લીધો રે, બીજો લોણા ઠાકોર લીધો રે.
લીધો લીધો રે ઠાકોર, લીધો લીધો
ઠાકોર. તારા સમણો વેદરે ઠાકોર, તારા સમણો વેદરે ઠાકોર.
તારે સમણો વેદરે ઠાકોર, તારે સમણો વેદરે ઠાકોર.
હાડી પછે પર મારા જોરે, હાડી પછે પર મારા જોરે રે તો.
હાડી પછે પરમર જોએ રે તો, હાડી રે પછે પરમર જોએ.
હિમાલયો મારી જોરે, હિમાલયો મારી જોરે.
હિમાલયો મારી
ખમા ખમાના મારા ઠાકોર રે, ખમા ખમાને મારા ઠાકોર રે.
હે ખમા ખમારે મારા ઠાકોર રે, ખમા ખમારે મારા ઠાકોર રે.
ત્રીજી વારનો લોણ ખાલી પડી ગયો
ઠાકોરનો રે.
ઠાકોર ધારની ગાદીનું રાજ હરી ગયો. વેત વેતની મુખડીઓ ઠાકોરની લરી ગઈ મારે. વડકા વડકા જેવો ઓછનો મખા કમર મારા દેવનો.
રે રે રે.
મારી ધારની હિમાલય
રે રે.
વડા ઠાકોરનો ઓછનો મખા કમર લરી ગયો. ગરણા ઠાકોરનો વારો આયો. મારી હિમાલયના તાજા મકરવા રાજો બે બાજને પગ મેલી ઉભા રહ્યા ઠાકોર રે રે. કઈ ગયો મારી મુખરું નાગણ વડવાર્યો, કઈ ગયો મારી લીલિયા હાડિયા વડવારો, કઈ ગયો મારી ખાખી બાવાની તુજ દેવીઓ. આવજો મારા ગણા ઠાકોરના બાજે, તે તારા શમણો વેદરે, તે તારા શમણો વેદરે.
તે તારા શમણો વેદરે, તે તારા
હિમાલય મારી જોરે, હિમાલય મારી જોરે.
ચડાયો રે ઠાકોર, ચડાયો.
તેતરા સમાણો વેદો રે, તેતરા સમાણો રે.
તમારો વેદો રે ઠાકોર, તમારો વેદો ઠાકોર.
ખમા ખમાને મારા ઠાકોર રે, ખમા ખમાને મારા ઠાકોર રે.
ખમા ખમાને મારા ઠાકોર રે, ખમા ખમાને મારા ઠાકોર રે.
તારા સુંદડિયા તોર રે, હિમાલય મારી જોએ.
હિમાલય મારી જોએ, હિમાલય મારી જોએ.
વરડો ઠાકોર જોવા લાખણશી જોવે.
વડો લગણજી જોએ રે તો, વડો
ખમા ખમાને મારા ઠાકોર રે, ખમા ખમાને મારા ઠાકોર રે.
ખમા ખમાને ઠાકોર મારો, ખમારે ખમાને મારા ઠાકોર મારા.
હાડી કોણ છે પરમાર જો ઠાકોર નો નીર લરી ગયો, વેત વેતની મુખડીઓ લરી ગઈ, વડકા વડકા જેવો છ
લોચન
કરો બાજેવી તુમડી મારા ઠાકોર, મારી હિમાલયો કોપી ગયો, ધારની ગાદીનું રાજ ઠાકોર હારી ગયા. હાડી કોણ છે પરમાર જો હેડો દીકરા લાખણશી મારા રે, ટચલી વગરીએ લાખણશી ઠાકોર દેલો. હેડો હેડો ન મારા લાખણા રે, હેડો હેડો ન મારા લાખણા રે.
હેડો હેડો ન મારા લાખણા રે, હેડો હેડો ન મારા.
વડો ઠાકોરે બોલે માં, વડો ઠાકોરે બોલે.
વડો ઠાકોર બોલે રે, વડો રે ઠાકોર બોલે.
નવટકિયા મોલ હેડ્યો, નવટકિયા મોલ હેડ્યો.
હેડો ઠાકોર,
હાડી કોણ છે પરમાર જોએ માં, હાડી કોણ છે પરમાર લડે રે.
હે હરી પતે પરમાર રે, હરી પતે પરમાર
નિરાશા બની તમે ગયા રે ઠાકોર, અફસોસ બની ગયો ઠાકોર.
હે નિરાશ બની રે ગયા ઠાકોર, નિરાશ બની રે ગયા ઠાકોર.
ઓ મારી ધરણી હિમાલયો, રોણી નેદર દે જોણી મોનો ના
પણ રે રે
જોણો ના જોણો, મારા ઠાકોર નો નીર લડી ગયો. ધારના શંકડિયા ચોરથી ઠાકોર આયા. રોણી મેદન દે ચીખોના મોણો ચમચમતો ભોજન બનાવી નવ ટચે મલક. અમણો આવશે મારો વડો ઠાકોર, ધારની ગાદીનું રાજ જીતી આવશે. મારા ઠાકોર નો જો મારું માખ નિરાશ બતાઈ છે તો ઠાકોર નિરાશ બની જશે. જેમ મારા ઠાકોર ચીખોના મોણો ચમચમતો ભોજન છે, જમી લે મારા ઠાકોર. શેરનો નાવાણ તૈયાર કરેલો રોણીએ, આવો મારા ચૂડા ચોલા રહા, આવો મારા ઉજળી મેડી ના દીવા. વડો ઠાકોર જોવે,
વડો ઠાકોર જોવે,
મારી રોણી મેદલ દે ધારની ગાદીનું રાજારી ગયો. મારી હિમાલય કોપી ગયો અશે મારા વડા ઠાકોર. આ બડી હિમાલયના ગમ્યું તે ખરું, મનમાં ઓછું ના લાવજો, મનના દિલગર ના બનશો મારા ઠાકોર. રોણી મેદલે ઠારવા ના લે વડા ઠાકોર. નો નો લાખણશી જોવે ભગવાન, જેવું ધારની ગાદીનું રાજ આલ્યું માં, એવું આ પ્રજા પૂજારો મારી નાતને આલજો.
હા.